Ahmedabad મહાનગરપાલિકાની હેલ્થ કમિટીમાં ચિઠ્ઠી ઉછાળી કોન્ટ્રાક્ટ આપીને વિવાદિત કામ મંજૂર કરવામાં આવ્યું છે. હેલ્થ કમિટીમાં રાઇટર અને સો જુનિયર ક્લાર્ક કોન્ટ્રાક્ટર રહેવા માટે આઠ એજન્સીઓને બીડ કર્યું હતું. આ તમામ એજન્સીઓના રેટ સરખા આવ્યા હતા. રેટ સરખા આવતા ચિઠ્ઠી ઉછાળી કામ કરવાનો નિર્ણય લેવતા વિવાદ સર્જાયો હતો, જેમાંથી બે એજન્સીઓને ચિઠ્ઠી ઉછાળી સિલેક્ટ કરવામાં આવી હતી. રૂપિયા છ પોઈન્ટ પંદર કરોડનો આ કોન્ટ્રાક્ટ ચિઠ્ઠી ઉછાળીને ફાળવવામાં આવ્યો હતો. જોકે સવાલ એ છે કે કોર્પોરેશન દ્વારા જો ચિઠ્ઠી ઉછાળીને જ ટેન્ડર પાસ કરવાનું હોય તો શા માટે વિવિધ જાહેર ખબરો આપવા માટે નાણાં ખર્ચવામાં આવ્યા છે? શું Ahmedabad મહાનગરપાલિકાનું કરોડોનું બજેટ આ રીતે જ ચિઠ્ઠી ઉછાળીને વેડફવામાં આવશે?
આ તમામે બસો માણસનું અમારે ટોટલ ટેન્ડર છે. બસો માણસને આઠ એજન્સીમાં ડિવાઈડ કરતા કોઈપણ બે એજન્સીને કામગીરી સોંપણી કરવાથી વહીવટી દ્રષ્ટિએ તે સારી રીતે પૂર્ણ કરી શકાય છે. કોઈપણ વ્યક્તિને પચીસ પચીસ માણસનો કોન્ટ્રાક્ટ આપવો તે એક યોગ્ય ના જણાય. સો સો વ્યક્તિનો કોન્ટ્રાક્ટ બે એજન્સીને આપવામાં આવેલો છે અને બે એજન્સી ખૂબ જ પારદર્શક રીતે અત્રેથી સિલેક્ટ કરીને તે લોકોને વર્ક ઓર્ડરની કામગીરી આપવા માટે આજે ટેન્ડર મંજૂર કરવામાં આવ્યું છે. આ તમામે બસો માણસનું અમારે ટોટલ ટેન્ડર છે. બસો માણસને આઠ એજન્સીમાં ડિવાઈડ કરતા.